જીરાનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. જીરાના પાકમાં કેવા ખાતર કયા સમયે નાખવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન મળે, અને આ સિવાય જીરાના પાકમાં શૈડું દાજવાનો પ્રશ્ન, સુકારાનો પ્રશ્ન અને જીરાનો સૌથી મોટો દુશ્મન એટલે કે ચરમી કાળિયો જેને કહેવાય છે, એને રોકવા માટે શું કરવું જોઈએ એની માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. દરેક ખેડૂત મિત્રો અંત સુધી આ વિડીયોને જોજો. ખૂબ જ સારી વૈજ્ઞાનિક માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જો અમારી આ માહિતી સારી લાગે તો આ વિડીયોને શેર કરજો, અન્ય ખેડૂતોના ગ્રુપમાં નાખજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવીને આવી સારી માહિતી આપના સુધી મળતી રહે. ખેડૂત મિત્રો, પ્રથમ એક મિનિટ મારે વાત કરવી છે કે જીરાના પાકમાં ખાતરનું શેડ્યુલ ખરેખર કેવું હોય. સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આમ તો બે ત્રણ અઠવાડિયા પહેલા વાવેતરના દેશી ખાતર વીઘે એક લારી નાખવું જોઈએ. જો ગળો એટલે કે મોલોનો ઉપદ્રવ વધુ રહેતો હોય તો દેશી ખાતર થોડું ઘટાડીને એની જગ્યાએ દિવેલી અથવા બીજો કોઈ ખોળ, લીંબોળીનો ખોળ એ વીઘે પચીસથી ત્રીસ કિલો આપવો જોઈએ. ખેડૂત મિત્રો, આ દિવેલીનો ખોળ નાખવાના મુખ્ય બે ફાયદાઓ છે. એક તો તેલની ટકાવારી વધારવા માટે ખૂબ ઉપયોગી છે અને બીજું મોલો એટલે કે ગળાના નિયંત્રણ માટે પણ એ ખૂબ જ ઉપયોગી થાય છે. ખેડૂત મિત્રો, પાયામાં જીરાના પાકમાં કયા ખાતરો નાખવા જોઈએ તો સોળ ગુઠ્ઠા પ્રમાણે વાત કરીએ તો પોટાશ પાંચ કિલો ફરજિયાત. ખેડૂત મિત્રો, જનરલી કોઈ ખેડૂત મિત્રો હાલના સમયમાં જીરાના પાકમાં પોટાશનો ઉપયોગ બહુ કરતા નથી, પણ પોટાશ એ ખૂબ અગત્યનું પોષક તત્વ છે. જે છોડના દાણા બને છે એ દાણાની ગુણવત્તા ખૂબ સારી રહે, છોડને તણાવથી દૂર રાખે. જીરાનો પાક આમ તો વાતાવરણ આધારિત હોય છે, તો આ વાતાવરણના બદલાવ સામે જીરું ટકી રહે એના માટે પણ પોટાશ ખૂબ સારું કામ કરે છે. અને બીજી પાયાના ખાતરની વાત કરીએ તો ડીએપી પંદરથી વીસ કિલો અને યુરિયા બે કિલો, અથવા તો જો ડીએપી ન મળ્યું હોય તો યુરિયા પાંચ કિલો અથવા સિંગલ સુપર ફોસ્ફેટ ત્રીસ કિલો આ સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આપવું જોઈએ. સિંગલ સુપર ફોસ્ફેટ નાખવાથી એક બીજો ફાયદો થાય છે, એ ફાયદો છે એમાં સલ્ફર અને કેલ્શિયમ આ બંને તત્વો પણ આવેલા હોય છે અને સલ્ફર છે એ મુખ્યત્વે આવા મસાલા પાકોમાં એની ક્વોલિટી સુધારવા માટે અને તેલની ટકાવારી વધારવા માટે ખૂબ સારું કામ કરતું હોય છે. બીજું મારે ખેડૂત મિત્રોનું ધ્યાન દોરવું છે, આ વખતે તો વાવેતર થઈ ગયું છે. જો તમે આ ખાતરો વાવેતરની સાથે ન આપતા હોય અને પહેલાં આપી દેતા હોય તો એવું ક્યારેય જીરાના પાકમાં ન કરવું જોઈએ, કારણ કે જીરાના મૂળ નાના હોય અને ઉપરથી પાન નાના હોય એટલે એ મૂળ ડીએપી જેવા ખાતર સુધી ન પહોંચે તો એ ખાતર જમીનમાં એમનેમ પડ્યા રહે છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. તો દરેક ખેડૂત મિત્રોએ જીરાના વાવેતરની સાથે સાથે જ આ ડીએપી, યુરિયા અથવા તો યુરિયા અને એસએસપી જે ખાતર આપને પસંદ હોય એ આપણે જે બિયારણ વાવી છે એનાથી ચાર સેન્ટીમીટર દૂર સુધી જ રહે એ રીતે જ એની સાથે વાવેતર કરવું જોઈએ, જેથી કરીને એના મૂળ નાના હોવા છતાં એ ખાતરનો સંપૂર્ણ ઉપયોગ કરી શકે. ખેડૂત મિત્રો, આટલું ખાસ સમજીએ, ક્યારેય પણ વધુ પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરો પાકને આપવા જોઈએ નહીં. જીરાના પાકમાં જો તમે વધારે પડતું યુરિયા, વધારે પડતું એમોનિયા કે બીજા જેમાં નાઇટ્રોજન આવતું હોય એવા ખાતરો આપશો તો એની વાનસ્પતિક વૃદ્ધિ વધુ થશે, એનો વિકાસ વધુ થઈ જાય તો રોગ વધુ ફેલાય છે, ગ્રીનરી વધુ હશે તો પણ રોગ વધુ ફેલાય છે. તો આ બાબત દરેક ખેડૂત મિત્રોએ ખાસ યાદ રાખવી જોઈએ. પૂરતી ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરમાં તો આપણે ડીએપી, યુરિયા અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ અને યુરિયા આપી દીધું, પણ પૂરતી ખાતર તરીકે પચીસથી ત્રીસ દિવસનું જીરું થાય ત્યારે ખાસ દરેક ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું હોય તો સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે એક એકરે અઢીસો ગ્રામ પ્રમાણે આપી દેવું. આ સ્ટાર પ્રોટેક શું છે? તો એ કાળી અને સફેદ ફૂગથી જમીનમાં જે રોગ આવે છે, જેનાથી સુકારો આવે છે, જેનાથી આપણો છોડ બગડે છે, એ રોગોનું નિયંત્રણ કરવા માટે ખૂબ સચોટ રિઝલ્ટ આપતી વસ્તુ છે, જે બેક્ટેરિયા આધારિત પ્રોડક્ટ છે અને લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલ આ પ્રોડક્ટના ખૂબ સારા રિઝલ્ટ ખેડૂત મિત્રોને મળ્યા છે. એવી જ રીતે સ્ટાર એનપીકે, સ્ટાર એનપીકે છે એ આપણી જમીનમાં અલભ્ય સ્વરૂપમાં રહેલા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ કે જેને મુખ્ય તત્વો કહી શકાય, એ મુખ્ય તત્વોને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડ સુધી પહોંચાડે છે, જેથી કરીને આપણું જીરું વિકાસની અવસ્થાએ પોષણનો અભાવ ન રહે અને એને સારામાં સારું પોષણ મળી રહે તો છોડ તંદુરસ્ત થાય. જો છોડ તંદુરસ્ત હશે તો જ છોડને રોગથી દૂર રાખી શકીશું. બાકી છોડને રોગથી દૂર રાખવો એ પણ જીરાના પાકમાં એક ખૂબ મોટો પ્રશ્ન છે. ખેડૂત મિત્રો, જીરામાં ઉપરથી છંટકાવમાં કેવા ખાતરો આપવા જોઈએ? ઉત્પાદનનો આધાર સપ્રમાણ પોષણ ઉપર રહેલો છે. જો એને વધારે પડતું ખાતર આપી દેવામાં આવશે તો પણ એની આડઅસર થશે, આપણી જમીન બગડશે. જો એને પૂરતું ખાતર આપવામાં નહીં આવે અથવા તો યોગ્ય અવસ્થાએ આપવામાં નહીં આવે તો પણ જીરાના પાકમાં ખૂબ સેન્સિટિવ પાક હોવાથી એનું આપણને જોઈએ એવું રિઝલ્ટ મળશે નહીં. તો વિકાસની અવસ્થાએ એટલે કે જીરું ઉગીને બહાર નીકળે અને તમે જ્યારે પ્રથમ છંટકાવ કોઈ થ્રિપ્સની દવા છે, કોઈ ફૂગનાશક છે, એ દવાનો છંટકાવ કરતા હોય તો સાથે વોટર સોલ્યુબલ ખાતર ઓગણીસ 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 કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વો સપ્રમાણ આવેલા છે, એનો છંટકાવ પ્રતિ પંપ સિત્તેરથી એંસી ગ્રામ નાખી અને અવશ્ય કરવો જોઈએ, જેથી કરીને આપણા જીરાની વિકાસની અવસ્થાએ એને ખૂબ સારો વિકાસ કરવામાં એને પૂરતું પોષણ મળી રહે અને એનો તંદુરસ્ત વિકાસ થાય. ખેડૂત મિત્રો, પાંત્રીસથી ચાલીસ દિવસનું જ્યારે જીરું થાય ત્યારે સૌથી મોટો કોઈ પ્રશ્ન આવતો હોય તો એ પ્રશ્ન છે જીરાની કિનારીએથી પાન બળવા લાગે, એ દાજ પડતી હોય એવું લાગે, પછી ધીમે ધીમે ઉપરથી છોડ સુકાતો જાય અને આખો છોડ છે એ દાજી અને સુકાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આ પાંત્રીસથી ચાલીસ દિવસે જીરાની કિનારીઓ બળતી અને દાઝતી હોય ત્યારે કોઈ પણ સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો છંટકાવ પચીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે કરવો જોઈએ. આ verdant plus છે એનાથી શું ફાયદાઓ થાય? તો એક તો એ પોષણ આપવામાં નંબર વન છે. કુદરતી રીતે બનેલું સીવીડ હોવાથી એ પોષક તત્વોનો ભંડાર છે, જે આપણી કિનારીઓને દાઝતી એટલે કે બળતી અટકાવે છે અને પાણીની ખેંચ સામે પણ આપણા પાકને રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, જો તમારું જીરું બળતું હોય તો કોઈ પણ વિચાર્યા વગર સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો છંટકાવ અવશ્ય કરજો, એના ખૂબ સારા રિઝલ્ટ તમને મળશે. તમે ફોટોમાં પણ જોઈ શકો છો કે આવી રીતે ઉપરથી જીરાની સૈડું દાજવાનો પ્રશ્ન થાય અને ધીમે ધીમે એ છોડ નીચેની બાજુ એના પાન સુકાતા જાય અને આખો છોડ બેસી જાય. તો આવું તમારા ખેતરમાં કદાચ ન થતું હોય તો પણ એક વખત પૂરતા પોષણ માટે સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, જેનાથી છોડને જોઈએ છે એટલા પ્રમાણમાં સારા પોષક તત્વો મળી રહે છે અને એને પોષણની કોઈ કમી રહેતી નથી. જીરાનો સૌથી મોટો દુશ્મન કહેવાતો હોય તો એ છે કાળિયો એટલે કે ચરમી. આ ચરમો છે એ જમીનજન્ય અને બીજજન્ય ફૂગથી થાય છે. શરૂઆતમાં પાન ઉપર કથ્થઈ ભૂરા રંગના ટપકા પડે, પછી આખા પાન ભૂરા રંગમાં ફેરવાઈ જાય. ઘણીવાર ડાળીઓ ઉપર આના ડાઘ પડે અને છેલ્લે પાન અને ડાળીઓ સાથે આખો છોડ સુકાઈ જાય છે. સામાન્ય રીતે આ રોગની શરૂઆત વાવણી પછી ચાલીસ દિવસે થતી હોય છે. તો જો તમે જીરાનું વાવેતર કર્યું હોય તો તમારે એવું માનીને જ ચાલવાનું છે કે મારા જીરામાં કાળિયો આવવાનો જ છે, એટલે આવવાની રાહ ન જોતા. એવું કહેવાય છે કે રોગ આવે પછી એની સારવાર કરીએ તો એ પણ એ કંઈક ને કંઈક નુકસાન કરીને તો જાય. અને એમાંય જીરાનો પાક ખૂબ સેન્સિટિવ, વાતાવરણ આધારિત પાક, અને એમાં જો કાળિયો આવે તો બની શકે કે જીરાના પાકમાં તમારે નેવું ટકા સુધી ઉત્પાદનમાં નુકસાની વેઠવી પડે અથવા તો આખે આખો ઘેરો પણ બગડી શકે.
તો જીરાના પાકમાં કાળીઓ અને ચરમી આવે નહીં એના માટે ખાસ કરીને એક તો પિયત સપ્રમાણ આપવું જોઈએ, પિયત વધારે પ્રમાણમાં ન આપવું જોઈએ. ફોટોમાં દેખાય છે એમ કાળીઓ અને ચરમીના નિયંત્રણ માટે ચાલીસથી પિસ્તાલીસ દિવસે રોગ આવ્યો હોય કે ન આવ્યો હોય, કોર્ટેવા કંપનીનું ગેલેલિયો સોળ એમએલ પ્રતિ પંપ એનો છંટકાવ કરી દેવાનો છે. ખાસ નોંધ મેં લખેલી છે કે એકરે દસ પંપ ફરજિયાત કરવાના છે, કારણ કે કોર્ટેવા કંપનીના વૈજ્ઞાનિકોની ખાસ ભલામણ છે કે આનું પ્રમાણ એકસો સાઠ એમએલનું જે પેકિંગ આવે એ એક એકરમાં એનો ડોઝ છે. જો તમે વીઘે ત્રણ પંપ કરો છો તો પણ એકરે દસ પંપની જરૂર નથી પડતી. એટલે ખાસ એકરે દસ પંપ ફરજિયાત કરવાના છે અને એક એકરમાં એકસો ને સાઠ એમએલ દવા જીરામાં ફરજિયાત આ ગેલેલિયો છંટકાવ કરવાનો છે. એનાથી તમારા પાકને ચરમીથી એટલે કે કાળિયાથી દૂર રાખવા માટે એની ટેકનોલોજી ખૂબ સારું એવું કામ આપે છે. ખેડૂત મિત્રો, વધુ ઉત્પાદન માટે ગેલેલિયોની સાથે verdant એને અવશ્ય આપવાનું છે. એક નેનો ટેકનોલોજી આધારિત પ્રોડક્ટ કે જે દરેક પાકમાં ઉપયોગી છે અને એમાં પણ જીરા, ચણા અને ધાણામાં એના ખૂબ સારા રિઝલ્ટ ગત વર્ષોમાં મળેલા છે. આ verdant છે એનું મુખ્ય કામ શું? આપણે એવું થાય કે ચાલો કોર્ટેવા કંપનીનું ગેલેલિયો છે એ તો ચરમીને આવતા રોકશે, સારો કલર આપણને આપશે, પણ એની સાથે આ verdant શા માટે નાખવું? તો આ verdant છે એના મુખ્ય ત્રણ કામો છે. એક તો ફૂલોની સંખ્યા વધારે, ફૂલમાંથી દાણા ઝડપથી બનાવે અને દાણા વજનદાર એટલે કે ભરાવદાર બનાવે. ખેડૂત મિત્રો, તમે જ્યારે ગેલેલિયોની સાથે આનો છંટકાવ કરો છો ત્યારે માત્ર બે જ દિવસની અંદર તમારા પાકની આખી રોનક આ verdant ફેરવી નાખશે. કારણ કે આ verdant છે નેનો ટેકનોલોજી આધારિત બનેલી પ્રોડક્ટ કે જેનું મુખ્ય કામ ફૂલોની સંખ્યા વધારવાનું છે અને એનાથી પણ સારું અને અગત્યનું કામ કહી શકાય તો એ છે ફૂલમાંથી જેટલા ફૂલ હોય એ બધાને દાણામાં કન્વર્ટ કરવું. આ ખૂબ અગત્યનું છે. ઘણી વખત ખૂબ બધું ફ્લાવરિંગ લાગેલું હોય પણ એ દરેક ફૂલમાંથી દાણા ન બને, દરેક ફૂલમાંથી ફળ ન બંધાય તો આપણને જોઈએ એટલો ફાયદો થતો હોતો નથી. તો આ ફૂલમાંથી દાણા ઝડપથી બનાવે એ એનું જે ફંક્શન છે એ ખૂબ સારું છે, જેનાથી દરેક ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં વધારો લેવા માટે એ ખૂબ ઉપયોગી બને છે. છેલ્લી કે એનું દાણા વજનદાર અને ભરાવદાર કરવામાં ખૂબ સારું કામ છે. એમિનો એસિડના દરેક પ્રકારો જે મુખ્યત્વે છોડને સીધો ખોરાક પૂરો પાડે છે. આ verdant છે એ છોડને ખોરાક પૂરો પાડવાની સાથે સાથે એની દેહધાર્મિક પ્રક્રિયાઓમાં સુધારો લાવે છે અને આ દાણા જે વજનદાર બને છે એના લીધે પણ એના ઉત્પાદનમાં ખૂબ વધારો આવે છે. આ દાણા વજનદાર અને ભરાવદાર હોય તો ઉત્પાદનમાં વધારાની સાથે સાથે એની ગુણવત્તા સુધરે છે અને સારી ગુણવત્તાવાળો પાક જ્યારે તમે ઉત્પાદનમાં લ્યો છો તો એનું માર્કેટમાં ભાવ પણ વધુ મળી શકે છે. ખેડૂત મિત્રો, આટલું આપણે અવશ્ય યાદ રાખીએ કે જમીન અને વાતાવરણ પ્રમાણે જીરાના પાકમાં ઉત્પાદન મળતું હોય છે, પરંતુ જો પોષણ પર પૂરતું ધ્યાન આપવામાં આવે તો ઉત્પાદન ચોક્કસ વધારી શકાય છે. તો ચાલો આપણે સૌ આધુનિક ખેતી તરફ વળીએ અને વધુ ઉત્પાદન મેળવીએ. વધુ માહિતી માટે તમે અમારા હેલ્પલાઇન નંબર નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી આ નંબર પર પણ સંપર્ક કરી શકો છો. તો ચાલો ખેડૂત મિત્રો, આ જીરાનો તહેવાર સૌ સાથે મળીને ઉજવીએ. આવ્યો તહેવાર જીરાનો. જય જવાન, જય કિસાન. અને જુઓ, આપણે બધા આધુનિક ખેતી કરીશું તો ખરા અર્થમાં કહી શકીશું જય વિજ્ઞાન. અને એટલે જ આપણું સૂત્ર છે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. ફરીથી આવી જ સારી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. ફરીથી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.